Good morning, very very good morning Aarti. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને નવો જ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારે નવા નવા વિડીયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. બોલો આરતી, આજે શું કામ કરવાનું છે સવાર સવારમાં? હા, સાફ સફાઈ તો કરી દીધી લાગે તમે. 10 વાગ્યા બધું પતી ગયું કામ તો તમે.
હો, બાથરૂમ લૂસવાનો ધોવાનો ખાલી, લૂસી બાથરૂમ ધોવાનો ખાલી.
ઓકે, બીજું?
રસોઈ.
Good morning, જય માતાજી. રોજ એના એક કોમ કેમ કારણ કે એ જ.
બૈરો તો હોય તાન કોમ જ હોય ને તાન
પિંકીબેન ફરવા જવાનું કહેતા હતા કોક
તાન.
વેકેશન પછી કે? હા, પછી કોઈ જાય? મમ્મી, આ મનીવેલમાં પાણી વેડો કે નહીં? હા, વેડેલું. તુલસીને પાણી આપવાનું છે, આપી દો. જય તુલસી માતા. ગુડ મોર્નિંગ આદુ, ગુડ મોર્નિંગ બચ્ચે. વીર, અરે ગુડ મોર્નિંગ. હા, વેરી વેરી ગુડ મોર્નિંગ બેટા. જો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દેખતે. જુઓ, ત્રણમાંથી એક નંબર આપવાનો છે. આ બનાવી છે વીરુએ, આ વીરુ છે.
વીરુ કાય.
આ આરવે ટનલ બનાવી છે, જુઓ.
વાહ ભાઈ વાહ.
બરાબર. અને આ ટનલ છે આરવની, અટલ ટનલ, જમ્મુ કાશ્મીર.
અરે ટનલ છે. અને આધુનું આરે ચીની દીવાર.
અટલ ટનલ તો કોણ આવી? હિમાચલ, શિમલા ને.
શિમલા.
અને આ અધ્યાય જે બનાવ્યો ને ભાઈ, હા હા હા.
ચીનની દીવાર.
ચલો આરતી, નંબર આપો એનો, કોનો આવશે? હું કહી દઉં પહેલો નંબર
પહેલો નંબર આવશે
આદ્યા,
પછી
અને બીજો નંબર આવશે.
વીરુ.
બે નંબર માટે બે જણ દાવેદાર તમે બે બે.
બે બે.
કારણ કે બે બે જબરજસ્ત બનાવ્યું, પણ આ સોડી જે બનાવ્યો અધ્યાય, હા હા,
અંદરથી દેખાય તો બાબા.
એની વાત જ નહીં થાય એવી. જુઓ,
દેખાય તો.
માઇન્ડ જેવું વાપર્યું નહીં.
જય માતાજી મિત્રો. 12:15 વાગે આજે અને જમવાનું થઈ ગયું છે.
હું છાશ આપો.
સલાડ, ગિલોડી બટાકાનું શાક બનાવ્યું છે, છાશ અને દહીં પણ છે સાથે.
મને છાશ આપો માથે.
પ્રયાગભાઈ બહારથી આવે છે અને આધ્યા શું ખાશે જુઓ, સરસ મજાનું શાક લાગે.
હા,
જમી લઈએ પછી મળીએ આગળના વિડીયો.
મને આવી છાશ ભાવે.
ખાટી એટલે
ના, કાઢી નહીં મારતી.
બીજું બન્યું શાક મસ્ત.
હા,
આ તો શું બન્યું?
મસ્ત.
તો પેલા સાસ લેવી
પાનાલો છાશ.
તે લીધી નહીં. વાદળો આવ્યો,
જય માતાજી મિત્રો. બપોરનો 1 વાગે છે અને આરતી વાસણ ધોવે છે.
વાયરો ઓછો ના થઈ ગયો.
ગરમી આજ વધારે જુઓ તો તડકો આરતી હો.
તડકો વાદળો
આજ તો વાદળો નહીં તે આજ ખબર પડી જશે ગરમીનો અહેસાસ કેવો આજ.
વાયરો ઓછું નહીં થઈ ગયું.
કઈ તારીખ આલી આપણો ગુજરાતમાં ચોમાસાની?
15થી 20માં,
જૂનમાં
15થી 20માં પડશે વરસાદ આપણો.
15થી 20 જૂનની વચ્ચે વરસાદ પડશે ગુજરાતમાં, એમાં ઉત્તર ગુજરાતમાં. મમ્મી જો ઘાસનું નેદમણ કાઢે અને આધ્યા શું કરે? આધ્યા હોય ઓલે આધ્યા મદદ કરાવ ભાઈ. આધુ સોજના 150 વાગ્યા છે મિત્રો. અને મમ્મી અને આધુ જો શું કરે?
અરે આ જો, આ જો તું ઉગ્યો જો.
ચિયો હા ચિયો.
એવું લઈ આ લેવું પડે.
આરતી શું લેવા આવી તું?
બજારમાં લેવા મોકલી એટલે કે મારે ટાઈમ નહીં ને તે હું લેવા આવી એટલે વિડીયો ઉતારવા આવી ગયા.
હા, એવું હોય તાણ, એવું જ હોય તાણ.
એવું હોય.
ચેવા ઉતારી એકલા એકલા ભટા.
હવે આવું આવો ડેટો શાક કોણ ખાશે? છોકરો ખાશે?
હું ખાઉં,
તો આમ તો સેવ ટોમેટા શાક ને ભાખરી બનાવી હતી મારે.
હું ખાઈ જઈશ. ના, કાલ તો પંજાબી બનાવી તો રોજ એવું ના ખાય.
અલે સેવ ટોમેટા ભાખરી એ પંજાબી કહેવાય?
તો
એ તો સાદું આપણો ખોરાક.
એવું જ થાય ને.
આ છોકરો ખાશે ડેટો?
નસ થવાઈ ગઈ હતી હું આ તે નસ
એક તો મન તો એવું દુખું જાણે પેલા આ બાજુ હતી, હવે આ બાજુ.
ઊંઘ્યામાં એવું આવી જ લાગે.
એટલે ડેટો તો કેટલો બધો, પણ હવે ખાશે.
ઉતાર દેવું બધો. ચો બીજો તને જોઈ દેખાય, મન તો દેખાતો નહીં કે.
इसके लिए आंखें होनी चाहिए, आंखें.
કાબીજ માટે રાખ્યો.
I don't know what to do. I don't know what to do.
क्या है?
इतने अच्छे अच्छे बैगन आए. બે ઓનું શું કહેવાય હિન્દીમાં?
बैगन ही बोलते हैं.
बैगन तो हाँ, बैगन ही बोलते हैं. बैगन ब्रिज.
और इसको क्या बोलते हैं मालूम है?
આમ આમ.
आम. કચ્ચા આમ.
अच्छा, બાદામ.
હજી પાકી જઈ લાગે, હું કેવું?
પાકી ઢીલી થઈ ગઈ મારે એને જબર નહીં પડગી રહી.
કોઈ ખબર જ નહીં પડતી. કોઈ ખબર જ પડતી નહીં પાકી.
એને જબર ઝીલ્યું નહીં તને.
છે મારા મિત્ર બગલાભાઈ આવતા નથી 2-3 દિવસથી. મોર આવી ગયો. લો લે. એ લગા દી છલાંગ. મારા મોરની પરમ મિત્ર આવી ગયા છે. મોર જોડે બહુ મજા આવે રહેવાની. એક સાથે બે મોર આવી ગયા, જુઓ, એક અને બે. બંને વચ્ચે લડાઈ ચાલશે શું? જોઈએ આવું હોય તો બટા લેતો આવો પાછળથી. આરતી એ ચોકલેટી ભટ્ટો મંગાવે છે. એક લઈ લઉં, એક બે લઈ લઉં. ત્યાં દેખાતા નથી મિત્ર. બે મળે.
જો આ ત્યાં અને વીરુ જો ઘરમાં સ્કેટિંગ કરે. બોલો, શું બનાવી આરતી જમવામાં આજે? ડેટોનું શાક. ના ગમે ડેટો તમને કોણ?
જો ચિયો નીકળ્યો.
હા, તે નસ ચડી જઈ તે જોજે આ બાજુ. હા, ડેટો થોડો ચેવો થઈ ગયો આરતી?
બીજરો અંદર
બીજડો થઈ ગયો. તો એ બન્યું ને સારું શાક તો.
એનું જ બનાવ્યું.
બટાકાનું કરી દીધું.
ગોટા બીજે પેલા પાસળના ગોટા હતા.
પાસણના ભટા લાવ્યો હું, એનું કર્યું. બરાબર, ઓકે.
બી અંદર હતા ફ્રીજમાં એટલે. હું આરામ ચાલુ
હા, શું ભાઈ,
આરામ ગણિત ચાલુ કરી.
ચલો જમવા માટે.
મમ્મી.
8 વાગી છે, મમ્મી હજુ આવી નથી. પપ્પા બિલાડીને રોટલી નાખવા ગયા છે.
મમ્મી તારા પણ બોલાવજે.
આરામ આવી ગયો છે.
મમ્મી તમારે શાક કાઢવું ખીચડી.
હા, દુ
શું કરો?
તા.
શું કરો બેટા?
કાઢના ભટ્ટા.
તે સાઈડમાં કરે છે વીરુ
હા, પણ આરો બટા કેમ
આપણને બધા.
વીરુ જે તે સાઈડમાં કરે છે આખું.
હાલો, તો મરચો કાઢી.
ચિયો
ગેસમાં.
એ પતી ગયો.
પતી ગયા બગા બનાવો.
કાલ કેટલા દાડા
મમ્મી બેસી જાય.
પૂરું થઈ ગયું.
તો કાલ પડ્યો હતો.
ચાર નતો.
સરસ મજાનું શાક બનાવ્યું છે ભટાનું,
અથાણું કાઢ કાઢી દઉં.
ચટણી ખાઈ ચટણી.
ચોકલેટી ભટા.
અથાણું કાઢ, અથાણું હજી.
ચટણી આ.
ચટણી, હા, અથાણું લાવો.
આ થોડું કાઢવું લે.
હવે કાઢ.
હા,
મમ્મીએ અથાણું બનાવ્યું છે, એ ચેક કરી આજે
શું આવ્યું?
અરે નહીં મો થોડું એવું
બની ગયું છે હવે કમ્પ્લીટ.
ઉભા રહો, હું કાઢું, ઉભા રહો. હું પેલું કાઢું વાટ.
માં અમે કાઢો પા
જે બેટા ખાવાનું ચાલુ કરો ને.
અથાણું. અથાણું અને આ કેમ ખાતી નહીં આરતી?
આલે ને એ મોટી નહીં, મોટી બહેની એને કાઢજો.
બે જા કે બેટા. જુઓ, મમ્મી બનાવ્યું અથાણું. કેવું બન્યું પ્રયાગભાઈ અથાણું?
જોરદાર લજ્જિત, આ મારું મેહોણા. હા.
હા, બૂમ પાડી દીધી મમ્મી અથાણાનું.
પેલું બધું ખાધું ને પેલું કુર્તા પપ્પા લાય મસ્ત.
હો ભાઈ, સરસ બન્યું મમ્મી.
આજ તો ઘસવી જ પડશે.
મને અથવાણું આપ મમ્મી.
આજે હવે જબ્બર દુખાય.
હા, આરતીને તો શી કરું થયું?
અથડું જુઓ.
મમ્મીને હાલો ભાઈ,
આથી ખાધી આરામ આરામ તારો.
તારો અથાણું લેવો આરો.
લેવું.
અરે પપ્પાને ભેગું ચાલે રસો લે.
9:15 વાગ્યા છે મિત્રો રાતના, અને ઠંડો ઠંડો પવન આવે છે. હું અને આરતી બે ચાલવા નીકળે છે.
કઈ બસથી ઠંડુ પવન આવો, ઠંડુ પવન નહીં આવે.
ઠંડો પવન આવે જો, ઠંડો આવે જો. થોડું ગરમી લાગે પણ ઠંડુ ઠંડુ, એટલું બધું કોઈ આમ નહીં. હમ પાછો આવ્યો આર્યો. ચલો પાછો ચાલુ.
મમ્મી ઓટા મારે છે. પ્રયાગભાઈ ડિમ્પલ વગર એકલા પડી ગયા છે.
એ કોમેન્ટ.
હા, અને આરતી જુઓ શું કરે છે.
હું અહીંયા બેઠી જ છું.
શું ઠંડો પવન આવે આરતી, નહીં આવતો?
એટલું બધું નહીં આવતું.
આવે તો કમ્પ્લીટ.
એટલે પવન આવે અને થોડું બંધ થઈ જાય. બહાર ઊંઘવું આજ તો.
મસ્ત પવન આવે અહીંયા. ઊંઘીએ પણ આરતી પવન બંધ થઈ જાય તો પછી રાતે
અને પછી રાતે
એવું તો કઈ બીવા બંધ ના હોય.
મન તો બીક લાગે. હા, અવાજ આવો
આવું તો ખખડે જ જાય. આ પામને તો અવાજ આવે જ જાય. ઊંઘ જ ના આવે ને તમે પામને એવું ખખડે મમ્મી.
તાનો. જો રાતે એક વખત ઉઠ્યો પતી જ, પછી તો જો ઊંઘા બી કાઢી.
જો અહીંથી બંધ થઈ જાય પવન. અમે ઊંઘેલા જયદીપને બે આવતી, પછી અમુક ટાઈમ થાય પછી હમણાં તો પવન બંધ થઈ જાય. અમે રાત્રે ઊંઘવાનો વિચાર છે અહીંયા.
પેલા ઘેર આપણે ઊંઘવા ને
હા, પણ પંખો જુઓ ઊંઘવું હોય તો.
ચી મજા આવતી હતી પેલા ઘેર.
પેલા કે લાઈન કટા ખાટલા તા કાકો ખબર પેલું ફૂલ.
મજા મજા હતી ભાઈ પહેલા.
છેલ્લે 4-5 વર્ષથી તો નહીં બહાર ઊંઘવા મળતું.
જો પવન બંધ થઈ ગયો, જો બંધ થઈ ગયો પવન,
શિયાળો. હા, જો.
બિલકુલ બંધ થઈ ગયો. જો રાતનો નજારો મિત્રો જુઓ.
આપણે.